મોટા વેપારીઓના એકાઉન્ટ વારંવાર સીઝ થઈ રહ્યા છે સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયા હોય તેવી માત્ર શંકાના આધારે હૈદરાબાદ અને બેંગલુરુ પોલીસે સુરત શહેરના બત્રીસ જેટલા હીરા વેપારીઓના બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા છે જેમાં હીરા વેપારીઓના અંદાજીત સો કરોડ રૂપિયા હાલમાં ફસાઈ ગયા છે જેથી હવે વેપારીઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરશે છેલ્લા ત્રણ વર્ષની અંદર સુરત શહેરની જેમ જેમ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના ત્રણસો કરતા વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે અગાઉ પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘુએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા પરંતુ એક વર્ષ પહેલા જ્યારે બાકીના પચાસ લોકોના જ્યારે ખાતાઓ સીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે કે સ્થિતિમાં પણ ત્રીસ ટકા વધારે બેંકોના એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના પોલીસ સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક ઇન્ડસ્ટ્રીયલ બેંક અને આપવામાં આવી છે ત્યાં આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને પાવર આપેલું પણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવો અત્યારે દેખાઈ રહ્યું છે વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે પૈસા પડાવવાનો ધંધો છે અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલ પોલીસ સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે એ અલાયદા નંબર સાથે તમે વાતચીત કરો તો સીધી પતાવટની વાત કરે છે અગાઉ પણ લોકોએ આર્થિક વ્યવહાર કરીને પોતાના એકાઉન્ટે ખોલાવવામાં આવે છે આ બાબતે અમારા ઇન્ડસ્ટ્રીના આગેવાન અને ગુજરાત ભારત સરકારના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ કે સાથે પણ વાતચીત થઈ હતી અને આ વાતચીતના આધાર ઉપર એક સારું વ્યવસ્થિત એક વકીલ આગળ પ્રેઝન્ટેશન અમે તૈયાર કરવા જઈ રહ્યા છીએ એ પ્રેઝન્ટેશન તૈયાર થઈ ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાં આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છીએ